સતાધાર ખાતે આવેલ આપા ગીગાના ઓટલાની જગ્યામાં પૂજ્ય નરેન્દ્ર બાપુની નિશ્રામાં રામનવમીના પવિત્ર દિવસે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવેલ હતું, જ્યાં અસંખ્ય લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
આ રવીનપુરી બાપુ દીકરો છે, ભાજપ.
આજરોજ પ્રાથમિક શાળાઓના હંગામી ધોરણે કામ કરતા વ્યાયામ શિક્ષકોને અચાનક તેમની સર્વિસ પૂરી થતાં છૂટા કરવામાં આવ્યા, જેને લઈને આ પ્રાથમિક વ્યાયામ શિક્ષકો દ્વારા કલેક્ટરશ્રીને કાયમી ધોરણે આ વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે તે અંગે સરકારશ્રીને વિચારણા કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આવી જાઓ.
બોલો બોલો બોલો.
અત્યારે 15 વર્ષથી જો પ્રાઇમરીમાં શિક્ષકોની ભરતી ન થતી હોય, સરકાર કરતા નથી. અત્યારે એમ કે ખેલો ઇન્ડિયા ને ઓલું ઇન્ડિયા બધું વસ્તુ કરે છે, તો ફિઝિકલ વાળાને અત્યારે ભરતી કરતા જ નથી. ખેલ સહાયક તરીકે અત્યારે કરે છે 11 મહિનાના કરાર આધારિત, એને કઈ વસ્તુ છે નહીં, ગમે ત્યારે છૂટા કરી દે છે. તો કાયમી ભરતી કરવી જોઈએ ને, અમારી માંગ કાયમી ભરતી માટેની છે.
15 વર્ષથી નથી કરી.
અમારા જે ફિઝિકલ એજ્યુકેશન વાળા અમારા ભાઈઓ બહેનો અત્યારે ઉપવાસ ઉપર ને અત્યારે આંદોલન કરે છે, આ બાબતે અમે આવેદન આપી છે અને એને સમર્થનમાં આવેદન પત્ર આપીએ છીએ.
એક મિનિટ, એક મિનિટ, કેમ ત્યારે ચાલુ કરજો, આવેદન પત્ર લઈ લો ખાલી આપો. બોલો.
15 વર્ષથી સાહેબ અમારી ભરતી નથી થઈ અને અત્યારે અમને 11 મહિનાના કરાર ઉપર લીધા છે ને, તો અત્યારે શાળાઓમાં જઈને બાળકોને પૂછો ને તો અત્યારે અમે એક દિવસ જઈને તો કે કેમ નથી આવ્યા. સ્કૂલ શરૂ થાય ને એટલે પ્રાર્થના બોલે.
આશ્રય છે કે ભરતી કરે તો આ બધા જે અત્યારે અમે એમને બેઠા છીએ તો એના માટે અત્યારે ભરતી કરે તો બધા લાગી જાય ને.
રાખજો એક મિનિટ. આમનો એક રજૂઆત કરો સાહેબને ખાલી આમનો બેનો બે ચેનલ સાહેબ, બે ચેનલનું કામ કરું ભાવ. એક ડિજિટલ ઊભો મોબાઈલ આડો મોબાઈલ બે હોય.
તારા નામથી શરૂઆત.
સાહેબ, મારું નામ કાર્તિક જોશી છે. અહીંયા અમે જેટલા ઉપસ્થિત છીએ એ બધા જુનાગઢ જિલ્લાના ખેલ સહાયક મિત્રો અહીંયા છીએ. સરકારશ્રીએ ખેલ સહાયક યોજના જે ચાલુ કરેલી, સારું પગલું એ ભરેલું હતું કે ખેલ સહાયક યોજના આવે જેથી કરીને ગરીબ બાળકો અને સરકારી શાળાના વિદ્યાર્થીઓને આનો લાભ મળે. સાહેબ, આજે પરિસ્થિતિ કોઈ પણ પરિપત્ર વગર એક વોટ્સએપ મેસેજથી બધા ખેલ સહાયક ભાઈઓ બહેનોને છૂટા કરી દેવામાં આવેલા છે. અને જ્યારે અમે અધિકારીને, જે તે સક્ષમ અધિકારીને મળ્યા ત્યારે અધિકારી અમને એવું કીધું કે ઉપરથી સૂચના છે. હવે સાહેબ, આમાં વિસંગતતા એ જોવા મળેલી છે, ઉપરથી સૂચના હોય તો એક સાથે આખા રાજ્યમાં બધાને છૂટા કરવાનો પરિપત્ર થાય. અત્યારે માધ્યમિક, ઉત્તર માધ્યમિકનો પરિપત્ર થયો. આજની તારીખમાં પ્રાઇમરીનો કોઈ ગાંધીનગરનો અત્યારે આંદોલન ઉપર છે સાહેબ. એ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન લડી રહ્યા છે. એની રોજની અલગ અલગ એક્ટિવિટી જાહેરમાં આપણે આવે છે મીડિયા દ્વારા. એક દિવસ એ લોકો યોગ કરે છે, એક દિવસ સૂર્ય નમસ્કાર કરે છે, એકાદ દિવસ એ લોકો કબડ્ડીની રમતનું નિદર્શન કરે છે, જેથી કરીને જાહેર જનતાને રમતગમત, શારીરિક શિક્ષણ શું છે, એનું મહત્વ શું છે એ સમજાય. તો આપ સાહેબશ્રીને અમારા બધા જુનાગઢ જિલ્લાના ખેલ સહાયકો વતી અમારી નમ્ર અપીલ છે કે આપ સરકારશ્રીને અમારી રજૂઆત કરો કે ભાઈ ખેલ સહાયકની કાયમી શાળાની અંદર ભરતી કરે, પ્રાથમિક શાળાની અંદર. એટલે હું ખાલી ખેલ સહાયક એવું નહીં સાહેબ, વ્યાયામ.
બોલો બોલો બોલો.
મારું નામ મણવર માધુરી છે. હું ખેલ સહાયક તરીકે અત્યારે છું અને અમે લોકો અહીંયા આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કે અમારી કાયમી ભરતી કરો. અત્યારે તકલીફ એ છે કે ભાઈ, એજ થઈ ગઈ છે અને 15 વર્ષથી જો ભરતી નથી કરી તો એજને લીધે ઘણા એવા જે વિદ્યાર્થીઓ છે એ રહી જાય છે અને જો અમારી કાયમી ભરતી કરવામાં આવે તો એ વધારે સારું રહેશે. અને અત્યારે ખેલ સહાયક અમે મૂક્યા છે અમને ખેલ સહાયક તરીકે, બરાબર છે, પણ શા માટે? એ રમતગમત છે બાળકો માટે એટલું જરૂરી છે કે જેના લીધે બાળકોનો માનસિક, સર્વાંગિક અને સાંવેગિક આ બધી રીતનો એનો વિકાસ થાય છે. પણ અત્યારે શાળાઓમાં ક્યાંય ખેલ સહાયકો અથવા તો વ્યાયામ શિક્ષકો જ નથી અને તેના દ્વારા બાળકો છે એ અવળા માર્ગે જાય છે. જેમ કે મોબાઈલ છે, ટીવી છે, મતલબ કે એ લોકોનું જે રમતગમતનું છે એ બધું પૂરું થઈ ગયું છે, જેના લીધે બાળકો છે અવળા રસ્તે જાય છે. તમે અત્યારે જોવો છો કે મુંજિયાસરનો જે કિસ્સો છે શા માટે આવ્યો છે કે બાળકો પાસે રમતગમતની કોઈ એક્ટિવિટી જ નથી, કે એ લોકોને કોઈ જ્ઞાન આપે એવું કોઈ છે જ નહીં કે રમત શું છે, કેવી રીતના રમાય. અત્યારે શેરી રમતો છે બધી બંધ થઈ ગઈ છે અને એ બધું મળે છે ક્યાંથી? શિક્ષકો દ્વારા. જો દરેક શાળામાં વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે તો આવા જે પ્રશ્નો છે એ થાય જ નહીં.
જોશી છે. આજે અમે જિલ્લા કલેક્ટરશ્રીને જુનાગઢ જિલ્લા વતી આવેદનપત્ર આપવા આવેલા છીએ કે જે ગાંધીનગરમાં ખેલ સહાયક અને વ્યાયામ શિક્ષકો દ્વારા જે અહિંસક ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન ચાલી રહ્યું છે, તો એ આંદોલનને જુનાગઢ જિલ્લાના તમામ વ્યાયામ શિક્ષકો, ખેલ સહાયકો, રમતગમતને લગતા રમતગમત પ્રેમીઓ, અમે તમામ લોકો અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. અમારી એક જ માંગ છે, પ્રાથમિક શાળાની અંદર વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે. ગુજરાત સરકાર દ્વારા 2023માં એસએટી નામની એક એક્ઝામ લેવામાં આવેલી હતી. એસએટી એટલે કે ખેલ અભિરુચિ કસોટી. તો આજે અહીંયા જેટલા ઉમેદવારો ઉપસ્થિત છે એ લોકો એક્ઝામ પાસ કરીને આવેલા છે. પ્રાથમિક શાળાની અંદર 5075 જેટલી વ્યાયામ શિક્ષકોની જગ્યા ખાલી છે, પરંતુ સરકાર તેમાં કાયમી ભરતી નથી કરતી અને કોન્ટ્રાક્ટ ઉપર ભરતી કરે છે. જો કોન્ટ્રાક્ટ પ્રથા એટલી જ સારી હોય તો સરકારને અમારા દરેક ઉમેદવારો વતી એટલી રજૂઆત છે કે આપણી ગવર્મેન્ટ પણ કોન્ટ્રાક્ટ ઉપર ચલાવવી જોઈએ, દરેક પોસ્ટ કોન્ટ્રાક્ટ ઉપર ચલાવવી જોઈએ, પોલીસની ભરતી પણ કોન્ટ્રાક્ટ ઉપર થવી જોઈએ, જેથી કરીને બધાને કોન્ટ્રાક્ટનો લાભ મળે.
આજરોજ જૂનાગઢમાં નગરપાલિકાની સ્થાયી સમિતિની ચેરપર્સન શ્રી પલ્લવીબેન ઠાકરના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી, જેમાં પ્રભુ શ્રી રામચંદ્રજીના જન્મોત્સવ રામનવમી તેમજ બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર જયંતીની ઉજવણી માટે અનુદાનની રકમ મંજૂર થઈ હતી અને વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં અધ્યક્ષ અને ઠરાવ કરી સ્થાયી સમિતિ દ્વારા માનનીય રાષ્ટ્રપતિને ભલામણ કરતો ઠરાવ મંજૂર કરાયો અને અન્ય વિકાસલક્ષી કામોના ઠરાવને મંજૂર કરવામાં આવ્યા હતા.
નો થાય.
પેટ ભરીને વીડિયો કરીએ તો સંતોષ થાય. એક જ મિનિટ હો, મિનિટ.
બધાની સિગ્નેચર થઈ ગઈ ને તો આપણને જરા.
પાછળ લાઈટ ચાલુ, પછી પીપીટી પછી છેલ્લે જોશું. લાઈટ ચાલુ ભાઈ મનીષ.
ના સાઈડ આવી જાઓ.
આગળ જાઉં.
હાથ છે.
એ લોકોએ મંજૂરી આપી દીધી કે તમે દિવાલ હટાવી નાખો. ત્યારબાદ એમાં ત્યાં જઈ ત્યાંના સ્થાનિક લોકો વાળા રજૂઆત હતી તો આપણા અધિકારીઓએ એવું કીધું હતું.
પોપટલાલ, પોપટલાલ.
આજે પહેલી સ્ટેન્ડિંગ કમિટી હતી, પહેલી હતી એ બજેટની હતી ને આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર વિકાસના કામો, જનસુવિધાના કામો અને રાષ્ટ્રહિતના કામોને પ્રાધાન્ય આપી અને વિષયો છે એ મૂકવામાં આવ્યા. એમાં ખાસ કરીને વન નેશન વન ઇલેક્શનનો જે મુદ્દો છે એ ઠરાવ અહીંયા સ્ટેન્ડિંગમાંથી મંજૂર કરવામાં આવ્યો. બીજું એક અમે બજેટની અંદર આ મૂક્યું હતું કે પીએમ ઈ બસ જે આવે છે, તો આ પીએમ ઈ બસ વિશેની ચર્ચા કરી અને એની પણ અમે મંજૂર કરવામાં આવ્યું અને એનું વિઝ્યુઅલાઇઝેશન આ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને પણ અહીંયા બતાવવામાં આવ્યું. આ ઉપરાંત જુડા ઓથોરિટીમાં જે 64 ગામો છે, સમાવિષ્ટ 64 ગામો, એનું જે વેસ્ટ કલેક્શન છે તો એ પોઈન્ટના કચરાનો એ કચરા જે છે એનો નિકાલ થાય ને એનું સુચારુ રૂપે આયોજન થાય એટલા માટે ઈવનગરની ડમ્પિંગ સાઇટમાં પ્રોસેસિંગ કરવા માટેનું જે એમઓયુ આપણને કમિશનર શ્રી તરફથી જે આપણને દરખાસ્ત મૂકવામાં આવી હતી તો એ પણ આપણે મંજૂર કર્યું છે. કમિશનર શ્રી તરફથી જે દરખાસ્તો કરવામાં આવી હતી એમના 7 મહિનાના જે વહીવટી શાસન દરમિયાન એમાંથી અમે આ કામો છે એ અમુક કામો અમે મંજૂર કર્યા છે. આ ઉપરાંત લોકોને અહીંયા વારસદારને પણ નોકરી છે એ કાયમી નોકરી આપવાની વાત પણ અહીંયા કરવામાં આવી છે. એટલે જે પંડિત દીનદયાલજીની જે એમણે જે કીધેલું કે અંત્યોદયની યોજના છે, જે છેવાડાનો માનવી કેમ સુખી રહે અને કઈ રીતે પોતાનું જીવન વહન કરે, તો એ વાત પણ અમે અહીંયા આજે સ્ટેન્ડિંગની કમિટીમાં મૂકી અને મંજૂર કરવામાં આવી છે. પછી સેટઅપની જે ખાલી જગ્યાઓ છે, તો એ લોકોને પણ આગામી દિવસોમાં, જે આની પહેલા એક્ઝામ લેવાઈ ગઈ છે, હવે એ લોકોને નિમણૂક પત્રો આપવાના જ બાકી છે, તો એના માટે પણ સીધી ભરતીના હુકમોની કમિશનરની જે દરખાસ્ત હતી એ દરખાસ્તને પણ અહીંયા મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત ચાલુ નોકરી દરમિયાન વર્ગ 3 અને વર્ગ 4ના કાયમી કર્મચારીઓ છે, એના આશ્રિત કુટુંબને ઉચ્ચ નાણાકીય સહાય રકમ જે અત્યાર સુધી 8 લાખ મળતી હતી, પણ રાજ્ય સરકારે એમાં વધારો કરી અને 14 લાખ કરવાનો નિર્ણય કર્યો છે અને એ દરખાસ્તને પણ અહીંયા મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત આપણા જે મર્યાદા પુરુષોત્તમ નો જે શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ છે, તો એની અંદર પણ આપણે લોકો મતલબ ફાળા રૂપે આપણે એ રકમ છે મંજૂર કરવામાં આવી છે. 14મી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ પણ આ જુનાગઢ મહાનગર બહુ સારી રીતે ઉજવે છે, તો એ રકમ પણ ફાળવવામાં આવી છે. આવા અનેક અનેક આપણે અહીંયા નિર્ણયો છે એ સ્ટેન્ડિંગ.
ટોટલી ટોટલી કેટલી રકમ
શેના માટે?
છે આ વિકાસ માટે?
આજે વિકાસના કાર્યો કેટલા કરોડ રૂપિયાના કામોને આજે મંજૂરી સ્ટેન્ડિંગ દ્વારા આપવામાં આવી છે?
અત્યારે આજે છે ને જે કમિશનર શ્રી સાહેબે જે 7 મહિનાના વહીવટી શાસન દરમિયાન જે કાંઈ પણ દરખાસ્તો અમારા તરફ મોકલી હતી, તો એમાંથી જે દરખાસ્તો છે એ અમે મંજૂર કરી છે.
પણ મેડમ, એના કેટલા આંકડો શું? કોઈ એક આંકડો તો હશે ને?
એનો મતલબ ઈ અમુક વસ્તુઓ છે એ અમે લોકોએ પરત કરી છે એટલા માટે કે એ ઓલરેડી અપાઈ ગયા છે, જે વર્ક ઓર્ડર અપાઈ ગયા છે, જે ત્યારે અમારું શાસન નતું અને ત્યારે વહીવટી શાસન હતું, તો એ ઓલરેડી અપાઈ ગયા છે, તો એમાં કઈ અમારે કરવાનું થતું નથી.
જૂના કામનું છે એ જ છે.
એની અંદર જૂના કામનું છે એ જ છે એટલા માટે.